શું તમને ખબર છે કે આપણને ઊંઘ ના આવવી એ હોર્મોનને બગાડી રહ્યા છે? આ પહેલી ચેતવણી હોઈ શકે છે. આ ફક્ત સ્ટ્રેસ છે કે પછી હોર્મોનનું ઇમ્બેલેન્સનું પરિણામ? તો આજે હું તમને જણાવીશ કેમ આપણું મન અને હોર્મોન વચ્ચેનું બેલેન્સ તૂટે છે ને કઈ રીતે આપણે એને સરખું કરી શકીએ. અને મારી ઉપર એક વિશ્વાસ રાખજો કે હું તમને જે કહું છું, જો તમને ઊંઘ નથી આવતી તો આ એક સંકેત હોઈ શકે છે તમારી બીમારીની શરૂઆત. એક દિવસ એક આંટી મારી પાસે આવ્યા. એના ઘરમાં બધી વસ્તુ સારી હતી, એની બરાબર જોબ હતી, ફિટનેસ બરાબર રાખતા હતા, ફેમિલી એનું સારું હતું, પરંતુ રાતે અચાનક 2 વાગ્યાની ઊંઘ ઉડી જતી હતી અને મગજમાં નકરા વિચારો દોડવા લાગતા હતા. તો એ ડૉક્ટર પાસે ગયા અને ડૉક્ટરને બતાવ્યું, તો ડૉક્ટરે એને એન્ટી સ્ટ્રેસ રેમેડી આપી કે જેના કારણે એની ઊંઘ બરાબર આવવા લાગી. આવું 15 દિવસ તો કર્યું, પરંતુ 15 દિવસ પછી બાદ એને થોડી દવાનો ડોઝ ઘટાડ્યો, તો એના કારણે પાછી ઊંઘમાં ડિસ્ટર્બન્સ થવા મળ્યું અને રાતે પાછી 2 વાગ્યાની ઊંઘ ઉડવા લાગી. તો એને ત્યાર પછી હોર્મોન્સ તેના ચેક કર્યા, તો હોર્મોન્સમાં એને ઇસ્ટ્રોજન અને કોર્ટિસોલ આ બંને હોર્મોનમાં ઇમ્બેલેન્સ દેખાણું, તો એના કારણે એની આ ઊંઘ ઉડતી હતી. આવું ખાલી આ એક જ પેશન્ટમાં નથી જોવા મળતું, પરંતુ ઘણા ખરા એવા પેશન્ટ છે કે જેની અંદર ઊંઘ ડિસ્ટર્બ થાય છે અને આ હોર્મોન્સના લીધે થઈ શકે છે. આ સમયે આપણું બોડી અને માઇન્ડ બંને ફાઇટ મોડમાં વયું જાય છે કે જેના કારણે આપણને ઊંઘ બરાબર થતી નથી. જુઓ, ઊંઘનો મતલબ એવો નથી કે આપણે થાક્યા પછી આંખ બંધ કરીને આડું પડી જવું. આ એક હોર્મોનની રમત છે. જેમ કે સમજીએ તો જ્યારે પણ આપણે સુવાની ઈચ્છા થાય અથવા તો રેસ્ટ કરવાની ઈચ્છા થાય, આપણે જ્યારે સૂવું હોય ત્યારે આપણા બોડીની અંદર મેલેટોનિન નામનો હોર્મોન સિક્રેટ થાય છે કે જેના કારણે આપણને પ્રોપર ઊંઘ આવી શકે છે. પરંતુ આપણે રાતે સૂતી વખતે શું કરીએ? મોબાઈલને સ્ક્રોલ કરીએ, તો એના કારણે જે લાઇટ આવતી હોય ને તો આપણું મન એવું વિચારી લે છે કે હજી તો દિવસ છે, તો એના કારણે મેલેટોનિન જે હોર્મોન છે એનું સિક્રેશન ઘટી જશે અને આપણી ઊંઘ ચાલી જશે અને બરાબર આપણને આવશે નહીં. તો બીજો ખેલાડી કયો છે? કોર્ટિસોલ. કોર્ટિસોલનું લેવલ ક્યારે વધે? કે જ્યારે આપણે વધુ પડતો સ્ટ્રેસ લઈએ, વધારે પડતી આર્ગ્યુમેન્ટ કરીએ અથવા તો વધુ પડતું ટેન્શન હોય ઘરનું, ઓફિસનું, ડેડલાઇનો આપણે કરવાની હોય કંપની, તો એના કારણે કોર્ટિસોલનું લેવલ વધે છે. કોર્ટિસોલનું લેવલ વધશે તો તમને ઊંઘ પ્રોપર આવશે નહીં. તો ફની વાત પણ એ છે કે અમુક લોકો એવું મને કહેતા હોય છે કે નેટફ્લિક્સમાં હું વેબ સિરીઝ ન જોઉં ને ત્યાં લગી મને ઊંઘ નથી આવતી, પરંતુ હકીકતમાં એનું શરીર એવું કહેતું હોય કે ભાઈ, મારે રેસ્ટ કરવો છે, મને સુવા દે, તું નેટફ્લિક્સ બંધ કર. પરંતુ લોકોને એવું લાગતું છે કે જ્યાં લગી હું મોબાઈલ નહીં યુઝ કરું ત્યાં સુધી મને ઊંઘ બરાબર આવશે નહીં. તો જો તમારે પ્રોપર રેસ્ટ કરવો હોય, સવારમાં તમારે ફ્રેશનેસ અનુભવવી હોય, તો હોર્મોન્સને હંમેશા બેલેન્સમાં રાખતું રહેવું જોઈએ. એની માટે જે જે વસ્તુ તમારે કરવી પડતી હોય એ પણ તમે કરી શકો છો કે જેનાથી તમારું હોર્મોન્સ ડિસ્ટર્બ ના થાય. તો હવે પ્રશ્ન એવો આવે છે કે મારે શું સમજવું?
હોર્મોન્સના લીધે મને ઊંઘ નથી આવતી કે પછી સ્ટ્રેસના લીધે મને ઊંઘ નથી આવતી? હકીકતમાં બંને એકબીજાના મિત્રો પણ છે અને દુશ્મનો પણ છે. જો સમજીએ તો સ્ટ્રેસ આપણો વધે તો એના કારણે કોર્ટિસોલનું સિક્રેશન વધે, કોર્ટિસોલનું સિક્રેશન વધે તો મેલેટોનિનનું સિક્રેશન ઘટી જવાનું છે. તો એના કારણે આપણને પ્રોપર ઊંઘ નથી આવવાની અને ઊંઘ નહીં આવે તો અમુકનું વધારે હોર્મોન્સમાં ઇમ્બેલેન્સ જોવા મળે. અને હા, ખાસ કરીને સ્ત્રીઓમાં પીસીઓડી હોય, થાઇરોઇડ હોય અથવા તો મેનોપોઝ સમયે, આ સમયે હોર્મોન્સમાં ઇમ્બેલેન્સ જોવા મળે છે, જેના કારણે પ્રોપર ઊંઘ થતી નથી. અને પુરુષોમાં લોસ ટેસ્ટોસ્ટેરોનના કારણે પણ પ્રોપર ઊંઘ નથી. પરંતુ જો હું તમને એવું કહું કે આ બધી વસ્તુઓ દવા વગર સુધરી જાય તો તમે વિશ્વાસ તો કરવાના નથી. તો ચાલો હવે આપણે એવી કેટલીક વસ્તુઓ જોઈએ કે જેના કારણે આપણી ઊંઘ પણ પ્રોપર થાય અને આપણા હોર્મોન પણ ભલે બેલેન્સમાં રહે અને સાથે સાથે આપણે માઇન્ડ અને બોડી બંનેને એકસાથે કનેક્ટ કરી શકીએ અને આપણી બોડી બરાબર વ્યવસ્થિત ચાલે. તો પહેલી વસ્તુ આવે છે પ્રોપર સ્લીપ. પ્રોપર સ્લીપનો મતલબ થાય છે કે ફિક્સ સમયે ઉઠવાનું અને ફિક્સ સમયે તમારે જાગવાનું. વહેલું સૂઈ જાઓ અને વહેલા તમે જાગો. અમુક લોકો શું કરતા હોય, રાતે લેટ રખડતા હોય, ખાવા જતા હોય અથવા તો મોબાઈલનો યુઝ કરતા હોય કે જેના કારણે એ લોકો 2 વાગે સૂવે અને સવારમાં ઉઠે કેટલા વાગે? 11 વાગે. તો આ વસ્તુ નથી કરવાની. હંમેશા વહેલું સૂવાનું રાખો અને વહેલું ઉઠવાનું રાખો કે જેના કારણે તમારું બોડી સારું બને, હેલ્ધી રહે. તો બીજી વસ્તુ આવે છે, જ્યારે પણ તમે સુવાના હોય ને તો એના 1 કલાક પહેલાં ફોનને સાઈડમાં મૂકી દો, ભલે ઇન્સ્ટાગ્રામ હોય, ફેસબુક હોય કે સ્નેપચેટ હોય, યુટ્યુબ હોય, આ બધી વસ્તુને તમારે 1 કલાક પહેલાં બાય બાય કહી દેવાનું. તો ત્રીજી વસ્તુ આવે છે બદામ, કેળું અને પમ્પકિન સીડ કે જેની અંદર વધુ પ્રમાણમાં મેગ્નેશિયમ આવેલું હોય છે અને આ શું કરે, આપણા મગજને રિલેક્સ કરવામાં ખૂબ જ મદદ કરે. તો ચોથી વસ્તુ આવે છે 4, 7 અને 8 શ્વાસોશ્વાસની ક્રિયા. એનો મતલબ એવો થાય કે 4 સેકન્ડ તમારે શ્વાસ લેવાનું છે, 7 સેકન્ડ તમારે શ્વાસ રોકવાનો છે અને 8 સેકન્ડ તમારે શ્વાસને છોડી દેવાનો છે. આવું તમે તમારી ડેઇલી રૂટીનમાં કરી શકો. પાંચમી વસ્તુ છે હર્બલ સપ્લિમેન્ટ, જેમ કે અશ્વગંધા કે જે તમારા કોર્ટિસોલના લેવલને ઘટાડે છે, તો આવા સપ્લિમેન્ટ તમારે લેવા જોઈએ. છઠ્ઠી વસ્તુ આવે છે કે સૂતા પહેલાં તમારે સુગરવાળી અથવા તો ખાંડ હોય, વધુ પડતું સુગર રહેલું હોય એવી વસ્તુઓ નથી ખાવાની. શા માટે? તો જો તમે સુગર વધુ લેશો તો એના કારણે ઇન્સ્યુલિનનું પ્રમાણ વધશે, ઇન્સ્યુલિન વધે તો મેલેટોનિન ઘટે, મેલેટોનિન ઘટે તો તમને પ્રોપર ઊંઘ નહીં આવે. તો અમુક એવા મારા પેશન્ટ છે કે જેને આ ટેકનિકને યુઝ કરી અને એના કારણે એની ઊંઘ પણ સુધરી ગઈ ધીમે ધીમે. તો તમારે પણ આ વસ્તુને તમારી જીવનની અંદર એડપ્ટ કરવું જોઈએ. તો મિત્રો, જો તમને રાત્રે ઊંઘ પ્રોપર ના આવતી હોય તો તમારે મૂંઝાવાની જરૂર નથી, પરંતુ આ 6 વસ્તુને તમે આજથી ફોલો કરો, તમારી રૂટીનમાં એડ કરો કે જેના કારણે તમારો સ્ટ્રેસ પણ ઓછો થઈ શકે અને હોર્મોન્સ પણ બેલેન્સમાં આવી શકે. જો આ બંને વસ્તુ બેલેન્સમાં રહેશે તો એના કારણે તમને પ્રોપર ઊંઘ થઈ શકે છે. તો મિત્રો, વિડીયો ગમ્યો હોય તો લાઇક કરો, શેર કરો અને કોમેન્ટ કરો. સાથે ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં અને બેલ આઇકન પર ક્લિક કરો. આભાર મિત્રો, ફરીથી આપણે નવા વિડીયોમાં જરૂરથી મળીશું.